જોજો, બાજરી ભાંગી ન જાય. બાજરી ભાંગતી ભાંગતી. ચાલો, રાજપરા આવી ગયો છું. અત્યારે ધીમે ધીમે ભરતીનું બધું કામ ચાલુ છે. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો તમે આપણા Vlog સ્ટાર્ટ કરી દીધો. આ થોડીક એમ શરદીને એવું થઈ ગયું છે. વાગ્યા છે 11 અને વિશુબેન થઈ ગયા છે તૈયાર. અમારે વિશુબેને પણ થોડીક એમ શરદી થઈ ગઈ છે. બેન, શરદી થઈ ગઈ? દોબાળ થોડોક આમ તો ઢીલો પડી ગયો છે. વિશુબેન બા, જય માતાજી. કેમ છે, મજામાં? કયા બેન, જય માતાજી. જો આ બેન જાય, તારું નવું કુરકુરી ચાલુ છે બધું. જય માતાજી બેન, કેમ છે, શાંતિ? તો વિશુબેન, જય માતાજી. સારું છે મદિકાને? મદિકાને સારું છે? ક્યાં જવાનું છે દીકા? જો વિશુબેને સરસ મજાના નવા નવા કપડાં પહેર્યા છે અને જવાનું છે આજે અમારે હુરધન બાબાએ દર્શન કરવા. ત્યાંથી જવાનું છે રાજપરા. ત્યાં પણ અમારા બેનની માનતા છે, તો વિશુનું પગે લાગડવા જવાની છે. ઓલરેડી આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, પણ આ ફૂલ કાંજળીનો સરસ મજાનો દિવસ છે અને આ દેવુબેન આવ્યા છે આપણે પૂજીને. તો દેવુબેન તૈયાર. દેવુબેને સરસ મજાની સાડી પહેરી છે. જો દેવુબેને સાડી પહેરી છે સરસ મજાની અને દેવુબેન પૂજીને વહી આવે છે. ક્યાં પૂજવા ગયા હતા?
રામજી મંદિર.
છે ત્યાં કોણ પૂજા કરાવતું?
ઓલા કાળો બાપુ.
કાળો બાપુ. આ રીતની દેવુબેન જો આ ફૂલ કાંદરા છે એટલે દેવુબેન ગુલાબ લઈ ગયા હતા અને આ બધી આજની ડીશ બનાવી હતી, દેવ તૈયાર કરી છે, કમ્પ્લીટ થઈને વહી આવે છે. દેવુબેન, કાંઈ કેવું છે તમારે આજે શું ખાવાનું?
કઈ નહીં, મોડા બટેટા ખાવાના, ગુલાબ ફૂંકીને ખાવાનું.
આ જાગરણ હોય?
12 વાગ્યા લગી હોય.
ઠીક, તો ચાલો 12 વાગ્યાનું જાગરણ હોય, દેવુબેનને જાગરણ કરાવવાની છે. તો કન્ટિન્યુ બધા બની રહેજો. ચાલો ફટાફટ નીકળીશું આપણે પેલા જઈશું પડવા હુરધન બાબાએ દર્શન કરવા માટે. ચાલો મેરે બધા કન્ટિન્યુ બધા બની રહેજો. સરસ મજાનો આજનો Vlog બનાવવાનો છે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
ચાલો, ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છીએ ભેડવા હુરધન બાબાએ દર્શન કરવા માટે. ચાલો, પહેલાં દર્શન કરી લેવી. પહેલાં બાબાને વધેરવી આપણે નાળિયેર અને અગરબત્તી જગાવવાની છે. અમારા હુરધન બાપા છે અને અમારા ધોબાળો છે. અમારો ધોબાળો થોડોક આમ તો ઢીલો પડી ગયો છે. એ દીકુ વિશુબેન, હો જય વિશુબેન, જય જય કરવા કે તો જય જય કે જય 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 કે દીકા જો. એ દીકા, કાવ્યાબેન આવ્યા છે. અમે જપુબેનને ખબર વગરના લઈને કાવ્યાબેનને આગળ અમે મોકલી દીધા હતા. કાવ્યાબેન હવાનું આવું હતું એટલે કાવ્યાબેન એમ લેતા આવ્યા છે. ચાલો, પેલા બાપાને આપણે નાળિયેર વધેરવી અને પછી દર્શન કરી. કન્ટિન્યુ બધા બન્યા રહીજો.
ડબલ.
ચાલો, આપણે બાબાના દર્શન કરી લીધા. તમે પણ બધા દર્શન બધા કરી લેજો. કોમેન્ટમાં લખજો જય હુરધન બાબા. સરસ મજાનું પડવા કામ છે. જો સરસ મજાનું પાવર આવું છે. કેટલો સરસ લાગે બધાને, કેટલું સરસ મજાનું બધું લાગે. કેમ કે વરસાદ આવે એટલે તો ઘટે નહીં. અમારા છે હુરધન બાબા પડવા અને આ રીતનું બધું લીલોતરી થઈ ગઈ છે. મોટા જબર આંબો છે. કોમેન્ટમાં બધા લખી નાખજો કે જય હુરધન બાબા. ચાલો, હવે જઈશું રાજપરા આપણા બેનના ઘરે. ચાલો, રાજપરા આવી ગયો છું. અત્યારે ધીમે ધીમે ભરતીનું બધું કામ ચાલુ છે, કારણ કે આપણે પટેલ છે એના ભાઈનું મકાનનું કામ ચાલુ છે, તો ભરતીનું કામ બધું ચાલુ છે. આ બાજુ જેસીબી અત્યારે ભરે છે ટ્રેક્ટર અને પટેલ આપણે અહીંયા ઊભા છે, ફોનમાં વાત કરે છે અને પછી આપણે ફેરોલે નાખવા જવાનું છે. કન્ટિન્યુ બધા બની રહેજો. કઈ રીતના મકાન છે તમને બધું બતાવી દઈશ. ચાલો, કન્ટિન્યુ બન્યા રહેજો. જો જેસીબી ભરે છે ગાળ. ચાલો, આપણે રાજપુર આવી ગયા છે અમારા બેનના ઘરે, નાના બેનના ઘરે. અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. દરાબા માથે આવી ગયા છે, કારણ કે ગમે ના ઘરે જાય દરાબા માથે તો જવું જ પડે. એનો તમને આખો નજારો વ્યૂ બતાવી દઉં. જો કેવી બાજરી છે, ઘટે કાંઈ ન ઘટે. જો આખું વાડી લીલી છમ એટલે છમ. નાળિયેરી જો કેટલી બતાવે છે, 1 2 3 4 5 6 7 નાળિયેરી છે. મસ્ત મજાની વાડી છે. જો સામેથી લોકો કંઈક વીણવા ગયા હતા, મારા બેન ને બધા બતાવે.
કેમ કે આપણે આઈફોન નથી એટલે હરખું ઝૂમ ન થાય, પણ કાંઈ નહીં, તમે થોડો થોડો સપોર્ટ કરો તો આઈફોન લઈ લેશું. તો સરસ મજાનો અહીંથી વ્યૂ આવે છે ભાઈ, તો ગામડાની મોજ કહેવાય, કાંઈ ન ઘટે. સામે રસ્તો બનાવવાનું કામ ચાલુ છે, જેસીબી જો સામે પડ્યું છે ને, એટલે રસ્તો ક્લિયર બની જાય એટલે પછી આપણે અહીંથી હાલવાનું, આમ ફરી ફરીને હાલી નહીં આવવાનું. આ રીતનું બધું અહીંયા તો હવે ગામડામાં મોજ હોય, કાંઈ ઘટે નહીં. ચાલો આપણે જવાનું છે ધાવડીમાં દર્શન કરવા, તો ભોળાને પગે લગાડવાનો છે, પછી તમને હું દર્શન કરાવું. કન્ટિન્યુ બધા બિના રહેજો. વિશુ જાગી ગઈ છે, મેં એના હાથ કર્યો, સરસ ફટાફટ જલ્દી આવે. વિશુ જાગી ગઈ છે, જો બાજરી હોપટ આવે છે. જો બાજરી ભાંગી ન જાય, બાજરી ભાંગતી ભાંગતી શેને બીક લાગે છે. જો બહાર નીકળી ગઈ છે, ભેગી કરીને આ છે અહીંયા આવી જશે આગળ, કારણ કે વિશુબેન જાગી ગયા છે તો એને પાસે આવવું પડે. ચાલો આવી જશે ધાવડીમાં દર્શન કરવા. અમારા વિશુબેનના પગે લાગવાના હતા, અમારા મોટા બેનના વિશુબેનના પગે લગાડવાના છે, અગરબત્તી લઈને કરે છે. ચાલો બધા ધાવડીમાં દર્શન કરી લેજો. કમેન્ટમાં બધા લખી જય ધાવડીમાં. બહાર સત્સંગ ચાલુ છે, જોઈ લેજો. ચાલો ઘરે આવી ગયા છે અમારા બેનના ઘરેથી ને સરસ મજાનું બધું બકાલું આવી ગયું છે. જો મસ્ત મજા. આ શું છે? પાલકની ભાજી છે, દૂધી છે, તુરિયા છે અને જો દેશી ગવાર, મસ્ત ગવાર છે. આમાં મૂળા, મૂળા ખેંચેલા મૂળા છે, જો ધૂળવાળા મૂળા છે. હે રીંગણા નહોતા? રીંગણા હતા?
હતા પણ એ ઉકલી ગયા.
રીંગણા હતા, ઉકલી ગયેલા હતા. જો ઓલા ધોબળા લઈને જ જાય ને તે બોલતો નથી. અમે તે કાવ્યબેન આવ્યો છે. બેન ફૂલ ક્યાં ગયું તમારું? હું કહો ખરા? હા આવી ભાઈ છે બા. પાછું શું ભરત છે પાછું?
હા, ઓશિકા છે.
જૂના ઓશિકા છે. અત્યારે જો ભરવાનું બધું ચાલુ છે. આ થઈ ગયું પૂરું કે આ બાકી છે અડધું? આ રીતનું બધું ભરત કામ બધું ચાલુ છે. મારા બા મજા પ્રમાણે બધું કામ ધીમે ધીમે કર્યા કરે. ચાલો બધા કન્ટિન્યુ બધા બની રહેજો. વિશુબેનને બહાર લઈ જશે ને મોટા મમ્મી રમાડવા જો.